ખાણ મૂકો તો એ નહીં છોડવા દીધી. જાનતી જ જાને છોડીએ ને યાર, શું હોય એમાં? એ હે બચારીને બરે આવું હે. અમે પેલા નીચે ભરતી થશે અને એના પછી આ કોલમ ભરાશે. તીર્થભાઈ જો કેવો નાખતા આવડે પાવડો સાફ કરો વ્યવસ્થિત. હા, ભારે ચાકરી કરી હો. લોહી ચડાવી દીધું લોહી. અને આજ તો એમાં ઓછામાં પૂરું. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત એ આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. તીર્થભાઈ જો તૈયાર થાય છે અને બહાર એક નજર નાખી. અત્યારે શું શિયાળો છે ને, એટલે શિયાળો શું ઉનાળો છે, એટલે અત્યારે જો 8 વાગ્યા છે ત્યાં તો કેવો અંજવાળો અને તડકો થઈ ગયો અને ગરમી પણ એવી જ પડે છે અત્યારે તો. બહાર કોણ બોલે? ગાય છોડવાનું કામ ચાલુ છે જો. <laughs> કેમ થાય, છૂટી આ કે? મહેશભાઈ ક્યાં ગયા? એમ તો તીર છોડી દે છે, તમારે છોડવી તો સાચે. હે
હા, ઊભા લાગે એટલે હમણાં થાય.
ના ના જાને. ખાણ મૂકો તો એ નહીં છોડવા દીધી. ઢેલ ઢેલ રહી ને છોડવા નથી. જાનતી જ જાને છોડીએ ને યાર, શું હોય એમાં?
ઢેલની હરી આપણે ના કરીએ, ઢેલની હરી ના કરીએ આપણે,
હે એમાં શું હોય?
મોરલા કરી નાખે.
સાચી વાત, ઢેલ મોટલા કરવાના કા? તમે બ્લોગ ચાલુ કર્યો એમ ને આજ?
હવે
હે કેમ એક બાજુ કેમ જોવો?
એક જ બાજુ જોવાનું હોય ને, શું થઈ ગયું?
એ છૂટશે નહીં, ખપે એમ થાય ને નહીં છૂટે. બોલ.
છૂટી જાય, છૂટી જાય.
હે તમે થોડી ટ્રાય કરો ને, ન છૂટે પછી તીર્થ આવે કાંથી.
હવે
હા, એ ટ્રાય કરી લઈએ, ત્યાં આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે જવાનું છે પાંજરાપોળ. અને પાંજરાપોળ તો હવે આપણે આજથી નહીં, બે જ્યારથી આપણે અહીંયા આવ્યા ને, ઘરેથી આવ્યા ત્યારની આપણે એક સિરીઝ ચાલુ થઈ છે કે સવારના અહીંથી જઈને સૌપ્રથમ છે આપણે એ ચેક કરવાનું કે આઈસીયુ વોર્ડનું કામ કેટલે પહોંચ્યું. બરાબર ને તીર્થભાઈ?
હાલો તો નાસ્તો કરી લઈએ અને પછી જાય પાંજરાપુર. તો હવે આપણે છે નાસ્તો કરી લીધો ને, આપણે નાસ્તો કરી લીધો ને ત્યાં જો ગાય ફાઇનલી છૂટી ગયો. વાહ તીર્થભાઈ વાહ. હું જે ભાઈ છોડતા હતા ને એનો તો જીવ ના હાલ્યો, પણ તીર્થે કમાલ કર્યો. વાહ રે વાહ. બીક ન લાગી તમને?
ના, જરાય ના લાગે.
એમ આગેવાન શું કહે?
મજા.
આ બે તો જો કેમ જોઈએ, સેમ ટુ સેમ કટ છે ને આમથી આમ. હાલ હાલ તીર્થ હાલ, હવે હું ન જા.
રાજીનામા મૂકી દીધું.
ખોલા ઢાલી એટલે રાડું દે હે.
હા,
એ હે બચારીને ભરે આવું હે, ભરે આવું હે. ખોલના ખોલના આવા દે જો બંને બેન પણ છો. ધોરીનો પણ કહે છે મને લઈ જા. ધોરીને છોડે લાગે અંદર.
છોડી ગયેલો છે.
હાલો તો હવે આપણે જઈએ. લા અહીંયા દરવાજો ફિટ કરી નાખ્યો.
નીલું નીકળી જાય ને એટલે નીલું સોનું.
ઘરના કારીગરને ઘરનું બધું સામાન કયો, તરત ને તરત દરવાજો. કાલ તો હતો ને, આજે જ કર્યો લાગે ની. તારે એને ક્યાં લઈ જાવી?
ના, કાલે કર્યો, સાંજે કર્યો.
એને ક્યાં લઈ જાવી તારે?
હા,
ના ના રહેવા દે તો ફરશે, રહેવા દે. હાલો તો હવે આપણે બે વાર હાલો હાલો કર્યું ને હવે ફાઇનલી છે એ નીકળવાનો સમય થઈ ગયો છે. જાય પાંજરાપુર અને પાંજરાપુર જઈને વન બાય વન કામ બધું ચાલુ કરીએ. તો હવે આપણે અહીંયા પાંજરાપુર પહોંચીએ અને મને એવું હતું કે આ રીતિ છે એ વાડાની અંદર પાથરવા આવી, પણ એવું નથી. અહીંયા જો આ કાંકરીના રેતીના જે કામ ચાલુ છે ને એના માટે આવી છે. અને સિમેન્ટ તો હતી જ બે એક દિવસથી અહીંયા. આજે આ રેતી આવી, આ રેતી શું કાંકરી આવી છે. અને હવે જાય આપણે ત્યાં કામ ચાલુ થઈ વાડામાં. હું કે વાલા આપણે જતા હતા નવો વાડો ચેક કરવા માટે, આઈસી વોર્ડ ચેક કરવા માટે. ત્યાં છે એક વાસડું બીમાર થયું હતો, એના માટે આવી ગયા ઇન્જેક્શન ભરવા માટે. હાલો તીર્થભાઈ ભરો ફટાફટ, આવશે કે નહીં?
હવે
હાલો તો ફટાફટ છે એ વાસુડાની દવા આપણે કરી નાખીએ અને પછી તમને વાળો બતાવું કે કામ ક્યાં પહોંચ્યું. તો જે વાસુડાની દવા આપણે કરવાની હતી એ કરી નાખીએ એકદમ ઓકે. અને અહીંયા જો જે પથારીના ઢોર છે એના માટે વતરો કરવાની તૈયારી ચાલુ છે, બરાબર ને ભગત?
હવે હમણાં ત્યાં ચાલુ જ કરું.
હા, આટલું આ બધું છે આ વતરવાનું છે ને,
ના ના, અડધો કોતો છો, અડધો દાતાર આવે.
બીજું અડધું પોતે નાખવા
એ પોતે હાથે નાખે એવું છે બધું.
એમ. પથારીમાં બધું થઈ ગયું?
પથ્થર ઉઠી ગયો હો, કમ્પ્લેટ.
પાવડર?
પાવડર બાકી હો.
હાલો તો આપણે પાવડર એ નાખીએ હવે. અને એની મોર પાવડર નાખવા જાય એની મોર છે આપણે આ વાડામાં ચેક કરતા આવીએ કે કામ ક્યાં પહોંચ્યું. આ જો આ હરિયા તો ઊભા થઈ ગયા.
આમાં એવું પહેલાં નીચે ભરતી થશે અને એના પછી આ કોલમ ભરાશે. હરિયાની જાડાઈ તો જો. આ પછી પાડવું છે તો પડશે કે નહીં તીર?
હમ.
હે, પછી આપણે એવું થાય કે આ કેમ આ વાળો જૂનો થઈ ગયો અને આને પાડવો છે આપણે, તો કેમ પડી ગયો તરત? આ બધું તો કાચું હતું કામ. જો, 40થી 45 વર્ષ પહેલાંનું જૂનું, પણ આ છે આવું મજબૂત થશે તો પછી જ્યારે માનો કે 50-100 વર્ષ પછી પાડવું હશે તો પડી જશે કે નહીં પડે?
પડે ને.
હે, આ તીર્થના કાંડા જે આ છે ને, આ આવા હરિયા છે કે નહીં?
હે.
હે,
હે.
આ 1 2 3 4 ને 5 કોલમ આવશે આમાં. પછી સામે 2 ફીટ થયા છે, સામે 1 2 3 4 5 6, સામે 6 ફીટ થઈ ગયા. પછી અહીંયા આ શું બનાવ્યું? એ તો સાચે ઓનું બનાવ્યું છે ને, હરિયા બેન્ડ કરવા માટે. કાં તીર્થ?
ઓલા અહીંયા બનાવે ને.
હા, આ રહ્યો હરિયા વારવા માટે સ્પેશિયલ એક આ બીમ બનાવ્યું. લ્યો, કેવડું મોટું કામ. હા,
આનું કામ કરી લે.
ઓહો, એલા અહીંયા તો અહીંયા ડાયરેક્ટ લાગે હે પાયો.
હે. આમ લાગે.
અહીંયા જો ડાયરેક્ટ સામે જો હળંગ એમનું. હાલો, તો કામ તો બધું બરાબર હાલે હે. એ બધા એનું કામ બરાબર કરે, તો આપણું કામ આપણે બરાબર કરીએ, પાવડર નાખીએ ને બધું જે કામ છે એ જોઈએ. કાંઈ નવો કેસ આવ્યો તો એ જોઈએ. આપણે આઈસીયુ વોર્ડનું બધું કામકાજ ચેક કરીને આવી ગયા છે અહીંયા માંદાવાળામાં. અત્યારે જે ટેમ્પરરી જે છે આપણો આઈસીયુ વોર્ડ એની અંદર ને અત્યારે હું રાહ જોઉં છું. મારા હાથમાં ટિંચરની બોટલ છે અને પાવડરનો ડબ્બો આ. પણ આ ડૉક્ટર સાહેબ છે ને એ જો આ બધી ખાલી ઇન્જેક્શન મતલબ થોડા થોડા ડબલ હોય ને એ બધા એક કરે. એ એક નથી, હું એક જ છે.
એક જ છે. હવે ના, એક જ છે.
હું કહ્યું આ તો ડૉક્ટર ઠીક છે, એ નથી.
એક છે આ એક બે.
હવે હાલો, આમ બધી મિસ્ટેક થઈ ગઈ છે તો હું પહેલાં બધું ક્લિયર કરાવી નાખું. ઇન્જેક્શનમાં આપણે બધું ક્લિયર કરી નાખ્યું ને હવે જો પાવડર નાખવાનું કામ ચાલુ છે. તીર્થભાઈ જો કેવો નાખતા આવડે પાવડર, સાફ કરો વ્યવસ્થિત. હા, અને પછી ઉપર પાવડર લગાવો. પથારીમાં અત્યારે હું એટલી બધી ટ્રાફિક નથી, હળવું છે. આમ શું આમાં તો ઓછા આવે એ જ સારું. એટલે શું છે, ઢોરાય ઓછા હેરાન થાય એવું. બાકી આપણે જે અહીંયા માંદાવાળા હોય ને એ અત્યારે થોડી વાર નીણ થાય ને ત્યાં સુધી અહીંયા બધા બેઠા હોય. જો પાછળ આની અંદર હવે નીણ ને બધું થશે અને પછી આની અંદર આવશે. તો આપણે પાવડરનું બધું કામ ઓકે કરીને પછી છે એક પાડી આવી છે કાલે, પાછળનો પગ ભંગાલ છે જો અહીંયા, એને ઊભી કરી અને ખાવામાં તકલીફ ના પડે એટલા માટે અહીંયા ખુરશી ઉપર જો એને તગારામાં મકાઈ વતરેલી નાખી છે, બરાબર ને?
બરાબર.
બાકી તો દવા બધી કરી નાખી છે. પગ અહીંયાથી એકદમ ચૂંદો થઈ ગયો છે.
કંઈ એક્સિડન્ટ થઈ ગયું. હાઈવેના કાંઠે ગામડાની છે પાડી અને ટ્રેલર આવે ને મોટું, એમાં એક્સિડન્ટ થયું. બચારીની હાલત ખરાબ કરી નાખી. બાકી હવે આપણે આપણું કામ ચાલુ કરવાનું છે. તો તીર્થભાઈ ટ્રે લઈ લીધી, રાંઢું લઈ લીધું અને આ બળદ છે, આ જોજો આ બળદ, એનાથી આપણે છે એ ડ્રેસિંગની શરૂઆત કરવાની છે. બળદની આપણે ચેક કરીએ પરિસ્થિતિ એની કેવી છે એની હું તમને વાત કરું. બળદની એક તો ઉંમર થઈ ગઈ છે પૂરી, એમાં ઓછામાં પૂરી થઈ એને કંબોડી, બરાબર ને તીર્થભાઈ?
બરાબર.
હાલત ખરાબ બચારાની. હવે ડ્રેસિંગ કરી નાખીએ તો ઊભો થયો નથી, એટલે એકવાર ડ્રેસિંગ કરી નાખીએ, ટ્રેક્ટર ફ્રી થાય ને એટલે લઈ લઈએ મસ્ત અંદર રેતીમાં બેસે, ખાસે પીસે, જ્યાં સુધી એની મજા આવશે ત્યાં સુધી, બરાબર ને? હે તો હું ડ્રેસિંગ કરું કે તારે કરવું?
બરાબર.
હું હવે તો હું કરી નાખું.
તમે કરી નાખો ને.
પકડી રાખો ફોન. હા, મોજા બોજા પહેરી લઈએ ને તો ખાવા ટાઈમે પછી છે ને આમાં સ્મેલ ના આવે, નહીંતર શું છે ખાવા ટાઈમે જ પછી આવું બધું હાથ ખરાબ થયા હોય ને એટલે થોડી વાર બંધ કરી નાખો હવે. તો બળદનું ડ્રેસિંગ એકદમ ઓકે થઈ ગયું છે. વચ્ચે હું આપણે તમને બતાવું બધું ડ્રેસિંગ કરીએ નહીં, પણ વચ્ચે મહેમાન આવી ગયા એટલે પછી સારું ના લાગે, એટલા માટે વીડિયો કરી નાખ્યો તો બંધ અને ડ્રેસિંગ કરી નાખ્યું એકદમ ઓકે. હવે છે તીર્થે વાહડી પકડી છે, વાહડી નહીં કરવાનું છે આપણે ડ્રેસિંગ. એમ તો ઘણા બધા ડ્રેસિંગ છે, પણ આ એક તમને બળદ બતાવી દીધો, કારણ કે બળદ આમ શું છે વાછડ્યું નહીં તો બધા રિકવર ઝપાટે થાય, પણ આને તકલીફ ઘણી છે અને આમ શાંતિથી બેઠો હોય એટલે આપણે ઓમ બીજી કાંઈ લાગવાની કાંઈ ચિંતા ન હોય એટલે તમને બતાવી દીધું. અને જે હવે કાંઈ બીજા ડ્રેસિંગ બાકી છે, ઓહો જોજો આમ વાતો છે હમણાં કટાવી જાય, જે ડ્રેસિંગ બાકી છે એ હવે ચાલુ કરી નાખીએ. તો હવે આપણે છે પાંજરાપુરથી આવી ગયા હતા આપણી ગૌશાળાએ અને આ બધા જો ઢીંગલા મજા મજા કરે છે. અમે તીર્થભાઈ છે એ આ કૃષ્ણના વાસણાને પાણી પીવડાવે છે. અને હવે હર્ષદના લાટકાને ચેક કરીએ. ભારે ચાકરી કરી હો, લોહી ચડાવી દીધું લોહી. અને આજ તો એમાં ઓછામાં પૂરું હાકરે પહેરાવી. એ કહેતો હોય કે છેલ્લે છેલ્લે મારો જમાનો આવ્યો. હા, અને આજે પાછું એક બીજું છે કે આજે બધી ગાયો આપણી છે અહીંયા ગૌશાળાએ જ હાજર છે. કારણ હમણાં જણાવું. હા બોલ.
તમે ઉપર રહેજો, ચટ્ટી વાળાને લઈ લો.
હા, કારણ કે અત્યારે છે ગરમી ચિકાર પડે. આપણી વાડીએ જતી દૂધની ગાયો, જે તમને ખબર હોય તો આ મવડી કરી હતી, જે બાજરી આવે ને મવડી, એ કરી હતી ને ત્યાં આપણે ચરાવવા જતા, એ ખેતરે લઈ જાય ને ત્યાં વાડામાં પૂરીને નીણને ખવડાવી એવું કરતા. પણ હવે ગરમી અત્યારે એવી પડે ને કે ગાયો બધી આમ આમ નબળી પડી ગઈ, નિજામ થઈ ગઈ. એટલા માટે આજે છે જે દૂધણી ગાયો છે એ બધાને ઘરે જ રાખી છે, પાછળના વાડામાં છે, હમણાં ત્યાં જાય. અત્યારે શું આ બંને વાસડામાં મોટા છે ને તો એ બંનેને બારે લઈને પાણી પીવડાવવાનું કામ ચાલુ છે.
તો જાઓ, કુંડી નીકળી ગયા.
ના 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 નીકળે.
લઈ જાય એને.
આવી જા.
એટલે શું, એટલા માટે જ કે ગરમી ઘણી પડે તો અહીંયા ને અહીંયા આપણે ત્યાં પણ વાડામાં પૂરીને નીણ ખવડાવીને અહીંયા ખવડાવીએ, એટલા માટે આજનો દિવસ તો રાખી છે. હવે કેટલા દિવસ રાખવાનું થાય એની કાંઈ નક્કી નથી. પણ આજે અહીંયા છે બધી ગાયો જે દૂધણી છે એ પાણી બંને વાડામાં ભરેલું છે એકદમ ઓકે. બાકી જો બધી શાંતિથી બેઠી છે આ કાર્પેટના છાંયે. રતન ને કૃષ્ણા, મીરા, મલીર, કુંઢી બધી બધી. અને આ બધાને અત્યારે નાખવાની છે મકાઈ, મકાઈ લીલી મકાઈ. અને હર્ષદ લેવા ગયો છે લીલી મકાઈ, તમને થોડી વારમાં જ લઈને આવશે. એટલે લઈને આવી જાય પછી બધાને નાખીએ અને પછી આપણે જોઈએ. ઓવરલોડ ચરાની ગાડી આવી ગઈ છે જો. આના માટે આવ્યો રચકો લીલો લીલો, અને પાછળવાળા માટે મકાઈ.
ઓલા શેઠ માટે
મકાઈ સરસ છે નહીં?
જબર છે, મોટા પાંદડા વાળી.
હાલ તું પાછળ જવા જ બધાને. હાલ તો હવે આ બધા જો મકાઈ જોઈને ઊભા થઈ ગયા કમ્પ્લેટ. હમણાં શાંતિથી બેઠા હતા તો બધાને મકાઈ નખાઈ ગઈ ને ગાયો આવી ગઈ છે. અને આ વાઘ આવે છે.
બોલો ભાઈ, બા પીછે સે ઝુકેગા નહીં,
વાહ વાઘ વાહ. ઓલી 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 સ્ટાઇલ તો કર પણ એ નહીં.
ઝુકેગા નહીં.
બાકી બધા જો ખાવા માંડ્યા છે કમ્પ્લીટ.
આમ આમ
હર્ષદભાઈ ક્યાંક સેટિંગ કરે થોડું ઘણું આડાવરું.
એટલે ગાય હરખી ગાય ને.
આજે નાના નાના રહે ને બેગ બેગ, એને કદાચ ત્યાં ન વારો આવે તો એના માટે અહીંયા નાખી દીધું. અને હવે તો મને ભૂખ લાગી છે, હાલો.
હાલો હાલો,
તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને આવી ગયા હતા પાંજરાપોર. અને પાંજરાપોર લગભગ 5 વાગ્યાની આસપાસ આપણે આ ભેંસનો છે નખ કાપવાનું કામ ચાલુ કર્યું હતું. જો એની ખરી અત્યારે ચેક કરો તમે, તો પાછળનો પગ તો જો હા આમ ત્રાહો રહે. અને નખ તમે બતાવો એનો. આ ભેંસ કદાચ છે આપણે ત્યાં લગભગ અઠવાડિયાથી આવી છે. જો આ એના બધા પગના નખ નાના નાના જ છે ને. જો પાડો એનો છે, ભેંસ છે અહીંયા ગયેલી ખરી છે, લગભગ ઊભી ઊભી હશે ને. ઘણા બધા આમ નખ વધી ગયા હતા આખા. હવે આ નખ જોતો લઈ જા. આવી ગઈ વીડિયો તો તારે હિતે ઉતારો તો ઉતાર લે. આવું નખનું હાલવામાં ઘણી બધી તકલીફ થતી, પણ હવે ધીમે ધીમે એવાય થઈ જશે. ખાસ તો આ પગનું જો, બરાબર ને?
બરાબર.
તારું નામ શું છે?
30.
પિયુષ, બરાબર છે ને? તો આ બસ.
તો આપણે ભેંસની ખરી કાપવાનું કામ ઓકે કરીને આવી ગયા છે હોસ્પિટલની અંદર અને હવે તો ગૌશાળાએ જવાનો સમય થઈ ગયો છે. તીર્થભાઈ જો ઠેલોને ઉપાડી લીધું. પિયુષ, શું ખાસ હોય? હે, ક્યાંથી થોડોક ચખાડ દો, ક્યાંથી લે?
હા, મેરી ભાંગે રે નથી બરો.
ગોર ખાઓ, ગોર ખાઓ. ખરી કાપી એની ખુશીમાં.
ચોકલેટ જેવા હતો. તો હવે બીજું કંઈ કામ છે નહીં, તો આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે શેર કરજો. અને હવે આપણે મળીએ કાલના નવા વ્લોગમાં.